ગાંધીભૂમિ પોરબંદરમાં 2 દિવસ પહેલા રાત્રિના ઘરફોડ ચોરીનો બનાવ બન્યો હતો, જેમાં 9.57 લાખના ઘરેણાની ચોરી થઈ હતી. આ બનાવમાં પોલીસે ગણતરીની કલાકોમાં આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે અને આજરોજ કમલાબાગ પોલીસ સ્ટેશન ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું. નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો પોરબંદર ખબરનું ડિજિટલ પ્લેટફોર્મ. હું છું આપની સાથે કિશન ચૌહાણ. આજે વાત કરવી છે પોરબંદરના કમલાબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલા ઘરફોડ ચોરીના બનાવની. 2 દિવસ પહેલા પોરબંદરના કમલાબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં, એટલે કે કાવેરી હોટલના પાછળના ભાગે એક રહેણાંક મકાનમાં ઘરફોડ ચોરીનો બનાવ બને છે અને રૂપિયા ઘરેણા સહિત 9.57 લાખની ચોરી થાય છે. આ બનાવની જાણ કમલાબાગ પોલીસ સ્ટેશનને થાય છે અને 5 જેટલા પીએસઆઈની ટીમ બનાવવામાં આવે છે. સીસીટીવી કેમેરા સહિતની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે છે અને તપાસ દરમિયાન ચોરો જે છે પકડવામાં આવે છે અને તેને હસ્તગત કરવામાં આવે છે. તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવે છે. આ બનાવનો ભેદ કમલાબાગ પોલીસ સ્ટેશને કેવી રીતે ઉકેલો તેની જાણકારી પોરબંદરના જે ડીવાયએસપી છે ઋતુ રાબતે આપી રહ્યા છે. આવો સાંભળીએ આ કેવી રીતે આ બનાવને તેઓએ ભેદ ઉકેલ્યો છે.
ગઈ તારીખ 5/10માં રાત્રિના આશરે 1:30થી 1:45 વાગ્યાના સમયમાં કૃષ્ણા પાર્ક સોસાયટી છે ત્યાં ફરિયાદી ઉત્સવ કિરણભાઈ લોઢારી એ તથા એમના મધર ગરબીમાં રાતના સમયે બહાર ગયેલા હતા, ત્યારે બે અજાણ્યા ઈસમોએ આવી અને એમના ઘરમાં જે સોના ચાંદીની વસ્તુ હતી, આશરે 18 તોલા જેટલા સોનું હતું અને બીજી ચાંદીની વસ્તુ હતી, આ સિવાય 10,500 જેટલા રોકડા રૂપિયા હતા, એની ચોરી કરેલી હતી. સદરુ ગુનાની જાણ અમને 100 નંબર કંટ્રોલ રૂમ મારફતે કમલાબાગ પીઆઈને થઈ. તાત્કાલિક કમલાબાગ પીઆઈએ એમના 4 જે પીએસઆઈ હતા એમના અંડરમાં 10 માણસોની ટીમ બનાવી, લોકલ જે કંઈ પણ નેત્રમના સીસીટીવી કેમેરા છે, આ સિવાય આજુબાજુના સીસીટીવી કેમેરા છે, એ તમામને ચેક કરી 24 કલાકમાં જ આ લૂંટ ઘરફોડનો ભેદ ઉકેલી નાખ્યો છે અને 98% રિકવરી સાથે આ બંને જે ઈસમો છે એમને પકડી પાડ્યા છે. બંને ઈસમોનું, આરોપીઓનું નામ, એકનું નામ લેખરાજ છે અને એકનું નામ અરુણ કિશોર વાઘેલા છે અને હાલ આમના પ્રોડક્શનની કાર્યવાહી કોર્ટમાં ચાલુ છે. હા, આમાંથી એક આરોપી છે એની ઉપર અગાઉ પણ ચોરીની એક બે ફરિયાદો થયેલી છે અને આ કમલાબાગ પોલીસ સ્ટેશનના જૂના એમસીઆર છે.
એટલે આટલા કલાકોમાં જ આજે પકડી લીધા છે આરોપીને, કઈ રીતના આખો એ ડિટેક્ટ કર્યો છે ગુનો?
કમલાબાગ પીઆઈ કાનમિયા સાહેબ, કમલાબાગ ડી સ્ટાફ પીએસઆઈ બી દેસાઈ, આ ઉપરાંત કમલાબાગ પીએસઆઈ મારું, આ તમામે પોતપોતાના બે બે માણસોની ટીમ બનાવેલી હતી. આ ઉપરાંત હ્યુમન રિસોર્સથી અમને જાણવા મળેલું હતું કે આ જે ઈસમ છે સીસીટીવી કેમેરામાં એને ગ્રે કલરનું ટી શર્ટ પહેરેલું હતું, બ્લેક કલરનું ટી શર્ટ પહેરેલું હતું, એ કરલીના પુલ પાસે ઊભો છે એવી અમને બાતમી મળેલી હતી ને એના આધારે આખું ડિટેક્શન થયેલું છે. અંદાજિત મુદ્દામાલ 9.5 લાખ જેટલા રૂપિયાનું સોનું છે. આ ઉપરાંત 45થી 50 હજાર જેટલું ચાંદી છે અને આ ઉપરાંત 10.5થી 12 હજાર જેટલી રોકડ રકમ છે. અને આ સિવાય એક ઈસમ હજી છે જેની અવસ્થા કિશોર વયની છે, એટલે અમે એમનું નામ દર્શાવી શકીએ એમ નથી.